વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. dhoran seven swadhyaypothi ભાગ એક, વિષય વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ એક સ્વ અધ્યયન પોથી, એમાં જે વિષય વિજ્ઞાન છે તેમાં પ્રકરણ બે પ્રાણીઓમાં પોષણ, તેનું આજે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે સાચાની નિશાની કરો. પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? ચૂસીને. મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? મુખગુહા. નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? યકૃત. વાગોળનાર પ્રાણીઓના નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? અંધાંત્ર. ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતર એ કયો ફેરફાર છે? રાસાયણિક. નીચે આપેલા એકથી ચારમાં કેટલા ખાદ્ય પદાર્થો છે? તો એ આપેલા છે બાફેલા અને પીસેલા બટાટા, ગ્લુકોઝનું દ્રાવણ, બ્રેડનો ટુકડો ટુકડો સરસવનું તેલ. ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપે છે? તો પહેલો અને બીજા નંબરનો, એટલે કે બાફેલા અને પીસેલા બટાકા તથા ગ્લુકોઝનું દ્રાવણ. નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો એ ત્રીજા અને ચોથા નંબરનું વિધાન સાચું છે. ત્રીજા નંબરનું છે તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે. ચોથા નંબરનું છે તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. મનુષ્ય ખોરાક ચાવીને ખાય છે. મનુષ્યના પાચનતંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? મનુષ્યના પાચન અંગો મુખગુહા, દાંત, જીભ, લાળ ગ્રંથિ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. અંતઃગ્રહણ એટલે શું? ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. દૂધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે, તેથી દૂધિયા દાંત વીસ હોય છે જ્યારે કાયમી દાંત બત્રીસ હોય છે. તેથી મનુષ્યના દૂધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે.
મનુષ્યના નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? નાના આંતરડામાં ત્રણ ઉત્સેચકો હોવાથી ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. નાના આંતરડામાં જોવા મળતા પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો પચેલા ખોરાકના પોષક દ્રવ્યો આંગળી જેવા પ્રવર્ધો દ્વારા રસાંકુરોમાં શોષાય છે. ઓઆરએસની ક્યારે જરૂર પડે છે? જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? વાગોળનારા પ્રાણીઓ અન્ય અમાશયના નામે ઓળખાય છે. વાગોળનારા પ્રાણીઓના અંધાંત્રનું મહત્વ જણાવો. નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અંધાંત્ર કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે. અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે. અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. જઠર પાચનક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? જઠરમાં ખોરાક આવે ત્યારે તેની અંદરની દિવાલમાંથી સ્રવતા શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ ખોરાકમાં ભળે છે. જઠરમાં ખોરાક બરાબર વલોવાય છે અને અર્ધપ્રવાહી બને છે. નીચે આપેલ પાચન માર્ગના અંગોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પ્રથમ આવશે મુખગુહા, પછી આવશે અન્નનળી, પછી આવશે જઠર, પછી આવશે નાનું આંતરડું અને છેલ્લે આવશે મોટું આંતરડું. નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો બી નંબરનું વિધાન સાચું નથી. પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે, આ વિધાન સાચું નથી. આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? જ્યારે ખોરાક જઠરમાં અપાચિત રહે ત્યારે આપણને ઉલટી થાય છે. પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જરૂરી છે. યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે.
વિભાગ અ અને વિભાગ બ બંને યોગ્ય રીતે જોડો. અ વિભાગ આપેલ છે, બ વિભાગ આપેલ છે. તો પિત્તાશય તો આવશે પિત્તરસ, સ્વાદુપિંડ તો આવશે સ્વાદુરસ, જઠર તો આવશે પાચક રસ અને નાનું આંતરડું તો આવશે રસાંકુર. નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન સમજાવો. નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. દર્શાવેલ ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. ચરબી, ચરબીનું પાચન થઈ ફેટી એસિડ અને ગ્લિસરોલ બને છે. પ્રોટીન, પ્રોટીનનું પાચન થઈ એમિનો એસિડ બને છે. કાર્બોદિત, કાર્બોદિતનું પ્રોટીન થઈ શર્કરા બને છે. સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલ ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? ઘાસમાં સેલ્યુલોઝ આવેલો હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. જવાબ આવશે અમીબા. પ્રવૃત્તિ: મનુષ્યના પાચનતંત્રના દરેક અવયવની આકૃતિ પુઠ્ઠા પર દોરી તેને ક્રમમાં ગોઠવો અને દરેક અંગનું કાર્ય જણાવો. પાચનતંત્ર દર્શાવેલ આકૃતિનું નામ નિર્દેશન કરો. તો અહીં પાચનતંત્રની આકૃતિ આપેલ છે અને તેમાં નામ નિર્દેશન આપેલ છે. તો અન્નનળી છે, જઠર, સ્વાદુપિંડ છે, નાનું આંતરડું છે, મોટું આંતરડું છે, મળાશય, મળદ્વાર, પિત્તાશય, પક્વાશય, નાના આંતરડાનો શરૂઆતનો ભાગ, મોટું આંતરડું. મુખ, તો મુખ એ ખોરાક ગ્રહણ કરવાનું મુખ્ય અંગ છે. જીભ ખોરાકને લાળ રસ સાથે ભેળવે છે. દાંત ખોરાકને નાના ટુકડાઓમાં કાપવાનું અને ચાવવાનું કાર્ય કરે છે. અન્નનળી, મોંમાં રહેલો ખોરાક અન્નનળી મારફતે જઠરમાં દાખલ થાય છે. જઠર, જઠરમાં ખોરાક વલોવાય છે તથા તેમાં એસિડ અને બીજા પાચક રસો ભળે છે અને પ્રોટીનનું પાચન થવાની શરૂઆત થાય છે. નાનું આંતરડું યકૃત અને પિત્તાશયનો સ્ત્રાવ કરે છે. પ્રોટીન, ચરબી અને કાર્બોદિતનું પાચન થાય છે. મોટું આંતરડું અપાચિત ખોરાકમાં રહેલ વધારાના પાણીનું શોષણ થવાથી ખોરાક અર્ધઘન સ્વરૂપમાં ફેરવાય છે.
પ્રોજેક્ટ કાર્ય: તમારા ગામમાં આવેલા તબેલા કોઢની મુલાકાત લો અને નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? પ્રાણીઓને દિવસમાં સવાર, બપોર અને સાંજે એમ ત્રણ વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? પશુઓને પાણી પીવડાવવા માટે હવાડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? પ્રાણીઓના વાળ સમય અંતરે કાપવામાં આવે છે. અમુક સમયે નવડાવવામાં આવે છે. અમુક સમયે ખરી કાપવામાં આવે છે. પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? દરરોજ પ્રાણીઓના મળમૂત્રને સાફ કરવું જોઈએ, જેને વાસિંદુ કહે છે. અમુક સમયે તેની જગ્યા પર તાસ કે ભૂકો કે રેતી નાખી કોરું કરવું જોઈએ.